નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7, વિષય છે મિત્રો ગુજરાતી, એકમ 7, જેનું નામ છે હરી ઘરે આવો ને. આ એકમના મિત્રો પ્રશ્ન નંબર 8 થી 10, 8, 9 અને 10, આ ત્રણેય પ્રશ્નોના મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, બાકીના પ્રશ્ન નંબર 1 થી 7 આ જ ચેનલના ચેનલ પેજ ઉપર અપલોડ કરેલા છે. તમારે તે પ્રશ્નોના ઉત્તરો જોવા હોય તો ચેનલ પેજ ઉપર જઈ પ્લેલિસ્ટમાં જઈ તમે તે વિડીયોને જોઈ શકો છો. અત્યારે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું પ્રશ્ન નંબર 8 થી લઈ અને 10 સુધી. તો મિત્રો, સુંદર મજાનું લોકગીત છે હરી ઘરે આવો ને, જેમાં આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો આપણે કેવી કેવી તૈયારી કરીએ તેનો સુંદર મજાનું આપણને આ કવિતામાં આ લોકગીત દ્વારા સુંદર મજાની માહિતી આપવામાં આવી છે, તે તમે શીખી ગયા હશો. તો મિત્રો, ત્યારબાદ હવે જોઈએ પ્રશ્ન નંબર 8. પ્રશ્ન 8 છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે, તમારા વિસ્તારમાં ગવાતું હોય તમારું મનપસંદ એક લોકગીત મેળવીને લખો. મિત્રો, તમારા વિસ્તારમાં ગવાતું હોય, તમને પસંદ હોય તેવું લોકગીત તમારે અહીં શોધીને લખવાનું છે. આ માટે તમે તમારા મોબાઈલના ઇન્ટરનેટનો, ગૂગલ, તમારી શાળામાં લાઇબ્રેરીમાં ઘણા બધા પુસ્તકો હશે, તો મિત્રો તમે તેનો ઉત્તર લખી શકો છો. અહીં આપણે મને જે પસંદ છે તે લોકગીત અહીં રજૂ કર્યું છે. તમને પસંદ હોય, તમે જાણતા હોય, તમારા વિસ્તારમાં ગવાતું હોય તેવું લોકગીત તમારે અહીં રજૂ કરવાનું છે. તો લોકગીત આ પ્રમાણે છે. પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળાને મોટી ફાંદાળા, ગણેશજી વરદાન દેજો હો મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળાને ફાંદે રૂપાળા, 33 કરોડ દેવતા સીમડીએ આવ્યા, હરખાવ્યા છે ગૌરીના મન રે હો મારા ગણેશ દુંદાળા, હરખાવ્યા છે માવડીના મન રે હો મારા ગણેશ દુંદાળા, ઉઠો ગણેશને ઉઠો પરમેશ, તમે આવે મારા રંગ રહેશે રે મારા ગણેશ દુંદાળા, વિવાહ ગરણીને જગન જનોઈ, પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. તો મિત્રો, આ લોકગીત મને વધારે પસંદ છે એટલા માટે મેં અહીં લખ્યું છે. એમ તમને જે લોકગીત પસંદ હોય તે તમે અહીં આ પ્રશ્નના ઉત્તર માટે લખી શકો છો. હવે આગળ વધીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 9 છે મિત્રો, જેની સૂચના આપી છે પ્રશ્નોના જવાબ લખો. અહીં જે પ્રશ્નોના જવાબ લખવાના છે તે મિત્રો એકમના આધારે લખવાના છે. મિત્રો, કુલ 5 પ્રશ્નોના ઉત્તરો આપણે લખવાના છે. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો. પ્રશ્ન 1, તમને આ ગીતમાં કઈ બાબત સ્પર્શી, કેમ? મિત્રો, તમને આ ગીતમાં કઈ બાબત સ્પર્શી ગઈ અને કેમ? તો જોઈએ ઉત્તર.
મને આ ગીતમાં મહેમાનોના સ્વાગતમાં જે તૈયારીઓ કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે આપણા શાસ્ત્રોમાં પણ અતિથિ દેવો ભવનું મહત્વ રહેલું છે, તેથી તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. તો મિત્રો, આ બાબત મને સ્પર્શી ગઈ, મને ખૂબ આનંદ થયો આ કાવ્યમાં આ બાબતને જાણીને. એમ તમને આ કાવ્યમાં કઈ બાબત, કયો મુદ્દો વધારે પસંદ પડ્યો તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે લખવાનો છે. આગળ વધીએ ત્યારબાદ પ્રશ્ન 2, નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. તો મિત્રો, આ રીતે ઉત્તર લખી શકાય. આગળ પ્રશ્ન 3, વાલમના આવવા પહેલા શી શી તૈયારીઓ થઈ છે? ઉત્તર, વાલમના ઘરે આવતા પહેલા શેરી સ્વચ્છ કરવામાં આવી, આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા છે. તો મિત્રો, આવી તૈયારી થઈ છે. પ્રશ્ન 4, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? તો આ રહ્યો ઉત્તર. વાલમ આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો, દાંતણ કરવા દાડમ અને કરેણીની ડાળી, નાહવા માટે કુંડિયામાં જમનાજીના નીર, ભોજન માટે લાપસી અને સાકરીઓ કંસાર, મનોરંજન માટે સોગઠા અને પાસાની જોડ, સુવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. તો મિત્રો, વાલમ જ્યારે એટલે કે મહેમાન જ્યારે ઘરે આવશે ત્યારે આટલી તૈયારી કરવામાં આવી છે. મિત્રો, ફરીથી યાદ અપાવી દઉં, ઉત્તર આપણે કવિતાના આધારે લખવાનો છે. હવે આગળ વધીએ. પ્રશ્ન 5, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી શી ઉમેરી શકાય? તો મિત્રો, કાવ્યમાં જે તૈયારીઓ કરી છે એ ઉપરાંત કાવ્યમાં મહેમાન માટે જે તૈયારીઓ કરવામાં આવે છે તેમાં અત્યારના સમયમાં વપરાતા સાધનો, નવી નવી વાનગીઓ ઉમેરી શકાય. તો મિત્રો, આટલી તૈયારી વધારાની કરી શકાય. આ સિવાય તમારા મનમાં હજી પણ કોઈ નવો આઈડિયા આવતો હોય કે આપણા ઘરે મહેમાન આવે અને આપણે આવી તૈયારી કરી શકીએ, તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો મિત્રો, આમ પાંચેય પ્રશ્નો કવિતાના આધારે સમજી આપણે ઉત્તરો લખ્યા. હવે આગળ જોઈએ સ્વાધ્યાયનો છેલ્લો પ્રશ્ન. મિત્રો, સ્વાધ્યાયનો છેલ્લો પ્રશ્ન છે 10. મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. મિત્રો, તમે કોઈ જગ્યાએ મહેમાન ગતિએ ગયા છો, મહેમાન ગતિ માણવા માટે ગયા છો, તો તમને કેવો અનુભવ થયો તે તમારે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો જોઈએ ઉત્તર. તો મિત્રો, પત્રની શરૂઆત કરીશું ત્યારે સૌપ્રથમ પત્ર લખનારનું સરનામું આવે. ઉદાહરણ તરીકે જો પત્ર હું લખી રહ્યો છું તો શરૂઆતમાં જમણી બાજુએ યાદ રાખીશું, ગુજરાતીમાં જ્યારે પણ પત્ર લખીશું ત્યારે જમણી બાજુએ પત્ર લખનારનું સરનામું આવે. પત્ર હું લખી રહ્યો છું, તમે ઉત્તર લખશો ત્યારે પત્ર લખનાર તમે હશો, તો સૌપ્રથમ તમારે અહીં તમારું સરનામું લખવાનું થશે.
તો મિત્રો, સરનામું આ પ્રમાણે લખીશું. સૌપ્રથમ તમારો ઘર નંબર, ત્યારબાદ શેરી આવતી હોય તો શેરી, ત્યારબાદ કોઈ રસ્તો આવતો હોય તો રસ્તો, ત્યારબાદ તાલુકો, જિલ્લો અને તારીખ. મિત્રો, અહીં આપણે પોસ્ટ પણ ઉમેરી શકીએ છીએ. તો આ રીતે મિત્રો આપણે ઉત્તર લખીશું અને તારીખ ખાસ નોંધીશું. તો આ પ્રમાણે સરનામું, સૌપ્રથમ ઘર નંબર, ત્યારબાદ શેરી, ત્યારબાદ ગામ, ત્યારબાદ તાલુકો, ત્યારબાદ જિલ્લો અને તારીખ. તો મિત્રો, સરનામું લખાઈ ગયા બાદ હવે આપણે આપણા મિત્રને પત્ર લખી રહ્યા છીએ. તો સંબોધન મિત્રના નામે, પ્રિય મિત્ર મલય, ઘણા સમયથી તારો પત્ર નથી, તેથી પત્ર લખવા બેસી ગયો. અમે બધા અહીં મજામાં છીએ. આશા રાખું છું કે તમે બધા પણ મજામાં હશો. આપણું આ સૌપ્રથમ સંબોધન, એક ફકરો પૂરો. હવે પત્ર લખવાનું જે કારણ છે તે, પત્ર લખવાનું ખાસ કારણ એ છે કે અમે સહપરિવાર મારા મામાના ઘરે ફરવા ગયા હતા. મામાએ અમારા સ્વાગત માટે ઘણી તૈયારીઓ કરી રાખી હતી. તેઓ અમને લેવા માટે બસ સ્ટેશન સુધી પણ આવ્યા હતા. આ પહેલો ફકરો પૂરો. આગળ વધીએ. ત્યાંથી અમે મામાના ઘરે પહોંચ્યા. તરત મામીએ ચા અને નાસ્તો કરાવ્યો. ત્યારબાદ અમને અલગ રૂમ ફાળવવામાં આવ્યો હતો, જ્યાં અમારી બધી જ સગવડોનું ધ્યાન રાખવાનું કહ્યું હતું. અમે જેટલા દિવસ ત્યાં રોકાયા એટલા દિવસ અલગ અલગ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને મામા મામીએ ખવડાવી હતી. અમે આજુબાજુના જોવાલાયક સ્થળોએ ફરવા પણ ગયા હતા અને બજારમાંથી જરૂરી ખરીદી પણ કરી હતી. આમ મામાના ઘરે મહેમાન ગતિ માણવાની ખૂબ જ મજા આવી. તો મિત્રો, આ રીતે મહેમાન ગતિ માણી તેને આપણે સુંદર શબ્દોમાં રજૂઆત કરી. વધુ આગળ ન લખતા તારા માતા પિતાને મારા પ્રણામ, નાની બહેનને મારા વહાલ, તારા વળતા પત્રની આશા સાથે લિખિતન તારો પ્રિય મિત્ર MEHUL MAVANI. તો મિત્રો, છેલ્લે અંતે પત્ર લખનાર વ્યક્તિનું નામ આવે છે, તે પણ જમણી બાજુ. યાદ રાખીશું, ગુજરાતીમાં જ્યારે જ્યારે પત્ર લખીશું ત્યારે સૌપ્રથમ પત્ર લખનારનું સરનામું જમણી બાજુએ અને છેલ્લે પત્ર લખનારનું નામ પણ મિત્રો કાગળ લખતા હોઈએ ત્યારે જમણી બાજુ આવે છે. અહીં તમારે તમારું નામ લખવાનું છે. તો આ રીતે આપણે આપણા મિત્રને મહેમાન ગતિની મજા માણી મામાના ઘરે તે રીતના પત્ર લખી શકીએ. તમે પણ મિત્રો મામાના ઘરે જતા હશો, તમને ત્યાં મહેમાન ગતિ માણવાની ખૂબ મજા આવતી હશે. તો તમે કેવી રીતના ત્યાં મહેમાન ગતિ માણો છો તે તમારે અહીં ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો આ રીતે મિત્રો તમામ પ્રશ્નોના ઉત્તરો લખ્યા. તો મિત્રો, આમ આપણો જે એકમ છે તેના પ્રશ્ન નંબર 8 થી 10 અહીં વિગતે વ્યવસ્થિત જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ મુદ્દા સમજાઈ ગયા હશે. બાકીના પ્રશ્નોના ઉત્તરો જોવા માટે આ જ ચેનલના ચેનલ પેજ ઉપર જઈ તમે તે પ્રશ્નોના ઉત્તરો જોઈ શકો છો. આ સિવાય બાકીના વિષયોના ઉત્તરો, તેના અભ્યાસ, તેના સ્વાધ્યાય તમને આ ચેનલ પેજમાં મળી જશે. મિત્રો, આ સિવાય અમારી નવી ચેનલ છે અરવલ્લી એજ્યુકેશન, તેને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે જે જે ઐતિહાસિક સ્થળો છે તેની સુંદર માહિતી આ ચેનલ ઉપર તમને મળી રહેશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર.